Kankrej તાલુકાના ભદ્રેવાડી ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાની તપાસ કરવા માટે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરાઈ. કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી ગામના એક જાગૃત નાગરિક અરજદાર શાહ ભાવિક કુમાર સુરેશભાઈ દ્વારા કરવામાં આવેલ એક આરટીઆઈની માહિતી ભદ્રેવાડી ગ્રામ પંચાયત કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં માંગેલ અને માહિતી ન મળતા અપીલ કરવામાં આવી, જેમાં પણ અરજદારને કોઈપણ પ્રકારની માહિતી ન મળતા હવે જિલ્લા કલેક્ટર બનાસકાંઠાને લેખિત રજૂઆત કરવામાં આવતા ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે અરજદારે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર કચેરીને લખ્યું છે કે કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી ગ્રામ પંચાયતમાં સરકારી ગ્રાન્ટ બંધ કરવા તેમજ વર્ષ બે હજાર અઢારથી લઈ બે હજાર ચોવીસ સુધીમાં આચરવામાં આવેલા ભ્રષ્ટાચાર બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી લેખિત રજૂઆત કરવામાં આવી છે. જોકે હજુ સુધી અરજદારે પંદર ચાર બે હજાર ચોવીસે માંગેલ માહિતી મળી નથી અને ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કાંકરેજ તાલુકા વિકાસ અધિકારીને અપીલ કરવામાં આવી,
મુકેશજી બાબુજી, ભ્રષ્ટાચાર છે. બે હજાર અઢારથી આઈટીઆઈ કરેલ છે, હજી કોઈ જવાબ આવ્યો નથી.
રસ્તાનો
રસ્તાનો પ્રોબ્લેમ છે. ગારા માટે વર્ષોથી માટી નખાવા, ઘરની માટી, સરપંચ કોઈ જવાબ આપતો નથી.
જેમાં પણ અરજદારને કોઈ પણ પ્રકારની માહિતી મળી ન હોવાથી અરજદાર શાહ ભાવિક કુમાર સુરેશભાઈ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી ઉપરોક્ત તમામ બાબતો અંગે ઝડપી કાર્યવાહી કરવામાં આવે તેવી લેખિત રજૂઆત સાથે માંગ કરી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભદ્રેવાડી ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને સરપંચ સાથે કોન્ટ્રાક્ટરની મિલીભગતથી કામોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો છે.
માં ભ્રષ્ટાચાર, વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કર્યો છે. જ્યારે અરજી કરેલી છે કે તલાટીને ગ્રામ પંચાયતમાં અરજી કરેલી છે, જ્યારે કોઈ નિર્ણય આવતો નથી. તાલુકા પંચાયતમાં કરેલો, જિલ્લા પંચાયતમાં કરેલો, કોઈ જવાબ આપતું નથી ક્યાંયથી. એમાં મિલી ભગત છે, ધારાસભ્યોની હોય કે કનું પીઠબળ છે એ ખ્યાલ નથી આવતો. કોઈ માહિતી આપવા માટે તૈયાર થતું નથી. જ્યારે બી અરજીની માફક જ્યારે બી અરજી મોકલાઈ છે, ત્રણ વખત અરજી કરેલી છે. બે હજાર અઢારથી બે હજાર ચોવીસ સુધીની આરટીઆઈ કરેલી છે, પણ ત્યાંથી કોઈ જવાબ મળતો નથી.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.